આજે સોમવાર છે અને હું પહોંચી ગયો છું ભાવનગરથી એકસો ત્રીસ કિલોમીટર દૂર એવા રઢુ ગામની અંદર કામનાથ મહાદેવના દર્શન કરવા. મિત્રો, આ મહાદેવનું મંદિર એવું છે જ્યાં શંકર ભગવાનને પાર્વતી માતા જ્યોતિ સ્વરૂપે બિરાજમાન છે. અને આ મંદિરના જે લોકોએ દર્શન કર્યા છે કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, કેમ કે આ મંદિર થકી ઘણા બધા એવા વડીલો છે તેને ઘર બેઠા હું દર્શન કરાવી રહ્યો છું. કામનાથ મહાદેવ રઢુ ગામની અંદર બિરાજમાન છે. તેમના ગણપતિ દાદા હનુમાનજી મહારાજને સ્વયં કામનાથ મહાદેવના દર્શન અત્યારે તમને કરાવી રહ્યો છું. જો જ્યોતિ સ્વરૂપે જે બે કોર અખંડ દીવા બળે છે ને તે છે કામનાથ મહાદેવ જ્યોતિ સ્વરૂપે બિરાજમાન છે.
ભગવાન
ભક્તના માટે અહીંયા જ્યોતિ સ્વરૂપે છસો છત્રીસ વર્ષ પહેલા આ જ્યોતિ સ્વરૂપે અહીંયા બિરાજમાન થયેલા છે. અને ભાઈ, મહાદેવના દર્શન તમારે જો આ રીતે કરવા હોય ને તો આ જગ્યા ઉપર આવી જજો, મજા આવી જાય ને તેવું સ્થળ છે. સાથે મહાદેવના દર્શન તો મેં તો કર્યા, પણ મારા થકી આ વિડીયો થકી તમે ઘર બેઠા દર્શન કરી શકો. અને જે લોકો રઢુ ગામની અંદર આવીને દર્શન કર્યા છે એ હર હર મહાદેવ જરૂર લખજો. બાકી જો હું અત્યારે મહાદેવના દર્શન કરી રહ્યો છું અને આગળ તમને અહીંયા છે ને છસો છત્રીસ વર્ષ પહેલાં જે ઘી અહીંયા લોકો માનતા કરે ને એનું અહીંયા ઘી ભગવાન મહાદેવને ચડાવતા હોય છે. અને એ ઘી અહીંયા છસો વર્ષ જૂનું ઘી પણ અહીંયા માટલામાં સાચવેલું છે. એ બધી વસ્તુ તમને આજ બતાવવાનો છું અને આગળ આપણે બાપુને મળીએ અને વિસ્તારવાર આપણે કથા સાંભળીએ. ચાલો તારે બાપુ, આપણે આ જે કામનાથ મહાદેવ છે એનો ઇતિહાસ શું છે? આ
કામનાથ મહાદેવ નામ છે મંદિરનું.
હા,
આજથી સાડી છસો વર્ષ પહેલા ગામમાં મહાદેવનું મંદિર નહોતું.
હા,
મારા ગામના જેસનભાઈ હીરાભાઈ પટેલ અહીંયાથી સાત કિલોમીટર પુનાજ ગામ નિત્ય ચાલીને દાદાના દર્શન કરવા જતા.
બરોબર.
આ મંદિર ન હોવાથી ત્યાં આગળ દર્શન કરવા જતા હતા.
હા હા.
બાજુમાં વાત્રક નદી જાય. એક દિવસ વાત્રક નદીમાં સાત દિવસ પૂર રહ્યું, એટલે એમનો ઉપવાસ હતો.
હા હા. હા,
દાદાના દર્શન કર્યા પછી ચા પાણીને હું ઘરે આવીને કરું, એટલે સાત દિવસ નદીમાં પૂર રહ્યું, એટલે સાત દિવસ જઈ ન શક્યા. સાત દિવસના ઉપવાસ થયા. એટલે ઉપવાસ થયા એટલે શરીરની સ્ટેમિના, નેવું પંચાણું વર્ષની એમની ઉંમર, શરીરની સ્ટેમિના એમની ગતિ. એટલે મનોમન દાદાને એને પ્રાર્થના કરી કે દાદા, મારી સ્ટેમિના નથી ત્યાં સુધી હું આવી શકું, પણ તમે એવી કંઈ કૃપા કરો તો મારા ગામ રઢુ બેઠા બેઠા નિત્ય તમારા દર્શન કરી શકું.
હમ, બરોબર.
તો પટેલ રાતે મહાદેવજી સ્વપ્નમાં આવ્યા, પટેલ મારા ગામ આવો, જ્યોત લઈ જાઓ, જ્યોતિ સ્વરૂપે તમારા ગામમાં મારી સ્થાપના કરજો. સવારમાં ગામજનોને વાત કરી, ઢોલ નગારા સાથે ત્યાં ગયા, મંદિરમાં પાણી ઉતરી ગયા પછી ત્યાંથી જ્યોત લાયા, અખંડ જ્યોત. એ જ્યોત અત્યારે મંદિરમાં ચાલુ છે. છસો ને છત્રીસ વર્ષ થયા એ જ્યોત.
આ જે જ્યોત છે એના છસો ને છત્રીસ વર્ષ.
હા, છસો ને છત્રીસ વર્ષ, સન ચૌદસો પિસ્તાલીસમાં ચાલુ કરેલ છે.
બરોબર.
અને શ્રાવણ વદ બારસના દિવસે આખા ગામમાં મોટી નગર યાત્રા નીકળે.
હા હા,
જે દિવસે મહાદેવજી આવેલા એ શ્રાવણ વદ બારસ આખા ગામમાં મોટો લોકમેળો ભરાય.
બરોબર બરોબર.
એ જે આ બાધા, જે બધું ઘી આવે છે આ જ્યોતની સામું જોઈને બાધા રાખવામાં આવે, મહાદેવજી મારું આટલું કામ પૂરું થઈ જશે.
હા, હમ હમ,
જેવું જેનું કામ સંસારના લગતી કોઈ બી સમસ્યા હોય, મહાદેવજીને કહે કે મારું આટલું કામ પરિપૂર્ણ થઈ જશે તો મારી યથાશક્તિ પ્રમાણે હું ઘી ચડાવી જઈશ, સો ગ્રામ, બસો ગ્રામ, એક કિલો, બે કિલો, બધાના કામ પરિપૂર્ણ મહાદેવજી કરે છે અને એ બધા ઘી અહીંયા ચડાવી જાય.
હા હા, બરોબર, ચડાઈ જાય. બરોબર.
જોઈએ આપણે આગળ ઘી કરેલું છે.
હા, ઓહો ભાઈ, આ બાપુ આ બધા માટલા
આ બધા ઘીના ભરેલા છે. સો, દોઢસો, બસો, અઢીસો, ત્રણસો વર્ષ જૂના ઘીના માટલા છે બધા જો.
ત્રણસો વર્ષ જૂના.
હા, એટલા જૂના માટલા છે બધા ઘીના ભરેલા.
હમ
આજે ભક્ત લોકોએ બાધા રાખેલી મહાદેવજી આગળ, એમનું કામ પરિપૂર્ણ થઈ ગયું.
હા હા
ઘીનો ચડાવો બધા કરી ગયેલા, બધા માટલા ભરેલા છે.
હા ભાઈ ભાઈ
આટલું જૂનું હોવા છતાં દુર્ગંધ નથી મારતું, કોઈ વસ્તુ ના જોવા મળે.
હમ વાત સાચી તમારી.
આ બધા માટલા છે ને બધા એ જૂના બસો, અઢીસો, ત્રણસો વર્ષ જૂના માટલા છે બધા.
હમ અહીંયા મહાદેવને અખંડ જ્યોત જગે છે.
હા, અખંડ જ્યોત છે, ધૂણો છે.
બરોબર. જો મિત્રો, આ બધા છે ને, કોઈ એમ કહેતું હોય ને કે ભગવાન નથી, તો અહીંયા આવીને જોઈ જાઓ. અને જેટલા માટલા બતાય છે ને, આ બધા ઘીના ભરેલા છે. હજી તો આ એક વિભાગ છે, હજી બીજો વિભાગ છે, એ તો અમને બતાવીએ.
બીજા ત્રણ છે.
આ આખો પાછો અલગ વિભાગ છે.
આ આ બીજો રૂમ છે. આ બધા પણ ભરેલા માટલા,
હા હમ જો
બધા માટલા. બીજા નંબરનો રૂમ છે.
બરોબર.
આ બધું માનતાનું જ આવેલું બધું.
માનતાનું જ તે મહાદેવ.
હા, જેને મહાદેવને માનતા રાખી, જેનું કામ પરિપૂર્ણ થઈ ગયું, એ ઘી ચડાઈ ગયા.
બરોબર. જો તમે, ત્રીજો રૂમ છે આ ઘીનો.
હા, હા, એ બધા ભરેલા છે.
હા જોવો તમે મિત્રો, બધું ઘી જ છે હો. તમારી નજર જાય ને ત્યાં સુધી ઘી છે. આમ જુઓ, આ ત્રીજો રૂમ આખો ઘીનો ભરેલો છે. જો આ ચોથો રૂમ છે આખો, આ આખો ઘીનો ભરેલો જ છે, તમે જોઈ શકો છો. આ જેટલા તમે મટકા જોવો ને, આ બધા ઘીના ભરેલા છે. આ બાપુ શું છે?
આ અખંડ યજ્ઞ ચાલુ દોઢ, હા, દોઢ વર્ષથી અખંડ જ્યોત તો ખરી, પણ આ અખંડ યજ્ઞ ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક કન્ટિન્યુ ચાલુ.
અખંડ યજ્ઞ. હા બરોબર,
આમાં પર ડે ચોવીસ કલાકનો સિત્તેરથી એંસી કિલો ઘીનો યજ્ઞ થાય
પર ડે નું.
પર ડે ચોવીસ કલાક. આ જે સળિયો મૂકેલો છે એમાંથી ટીપા ટીપા અંદર પડે અને આમાં ખાલી થઈ જાય એટલે આમાંથી ભરવામાં આવે અંદર.
હા બરોબર. આ જો આગળ જે ઘી પડ્યું છે, આગળ મહાદેવજીનો ફોટો છે.
અને આ બધું જે આ ભક્ત લોકો લાવે જેવી જેની યથાશક્તિ એ રીતે આ બધું ઘી લાવે.
હા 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 હા
આ ઘી ખાલી કરવામાં આવે આમાં, પછી આ યજ્ઞમાં વપરાય બધું.
બરોબર. બાપુ, આ એડ્રેસ કઈ કઈ જગ્યાનું કહેવાય આમ?
એડ્રેસ આ રઢુ ગામ, કામનાથ મહાદેવ, રઢુ ગામ, તાલુકો જિલ્લો ખેડા.
રટુ ગામ, ખેડા.
અમદાવાદથી આવીએ તો ચાલીસ કિલોમીટર થાય આ બાજુ વટામણ ભાવનગરથી જેને આવવું હોય એને એકસો ને ત્રીસ કિલોમીટર થાય, એકસો ત્રીસ કિલોમીટર.
હા એકસો ત્રીસ કિલોમીટર. હા હા,
રાજકોટથી આવવું હોય એને દોઢસો કિલોમીટર થાય. ધોળકા, ધોળકાથી તેર પંદર કિલોમીટર રઢુ અને ખેડાથી દસ કિલોમીટર રઢુ ગામ.
બરોબર બરોબર. અને મિત્રો, હજી સુધી જો કોઈ દર્શન નથી કર્યા, આપણા વિડીયોના માધ્યમથી આપણે દર્શન કરી રહ્યા છીએ અને બાપુએ આપણને ખૂબ જ સહકાર આપ્યો છે. આપણને બધા ઘીના ભંડાર દર્શન કરાવ્યા, મહાદેવ વિશે આપણને જે બધી જાણકારી આપી. બાપુશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અહીંયા આપણે અન્નક્ષેત્ર પણ ચાલે, જે રવિશંકર મહારાજ થઈ ગયા લોકસેવક, જેણે ગુજરાતની સ્થાપના કરી, એમના નામ, એમનું જન્મસ્થળ છે આ, એમના નામ ઉપર અન્નક્ષેત્ર પણ ચાલે.
બરોબર, હા હા, બરોબર
અહીંયા ભોજનની વ્યવસ્થા પણ છે.
બરોબર.
સવારમાં જે કોઈ લોકો સવારમાં નવથી બપોરમાં ત્રણ વાગ્યા સુધી જમવાની વ્યવસ્થા પણ થાય.
આવે એને જમવાની વ્યવસ્થા પણ છે. વાહ ભાઈ વાહ. તો હર હર મહાદેવ બાપુ.
જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
જય મહાદેવ. મંદિરની પૂરી માહિતી આપણે બાપુ પાસેથી લીધી અને મને તો દર્શન કરવાની ખૂબ જ મજા આવી. જો તમે શિવ ભક્ત હો અથવા તમારો કોઈ મિત્ર હોય તો એના વિડીયો શેર કરજો અને ફરી મળશું નવા વિડીયો.